અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં માનવ સેવાના ઉત્તમ ઉદાહરણ રૂપે બ્લડ ડોનેશન કેમ્પનું સફળ આયોજન. વર્ષોથી સમાજ સેવામાં કાર્યરત જન સેવા એ જ પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તથા સાઈ એન્ટરપ્રાઇઝના સહયોગથી આ કેમ્પ યોજાયો. શ્રી સાઈનાથ એન્જિનિયરિંગ કંપનીના પ્રાંગણમાં આયોજિત આ બ્લડ ડોનેશન કેમ્પમાં કંપનીના વર્કરો સહિત ટ્રસ્ટના ટ્રસ્ટી અને સભ્યોએ ઉત્સાહભેર ભાગ લીધો. અંદાજે સો યુનિટ જેટલું રક્ત એકત્રિત કરાયું, જે જરૂરિયાતમંદ દર્દીઓ માટે ઉપયોગી બનશે. આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સમાજમાં માનવ સેવાની ભાવના જાગૃત રહે તે માટે આવા કાર્યક્રમો ભવિષ્યમાં પણ યોજાશે.
આજ રોજ તારીખ ત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ અંકલેશ્વર જીઆઈડીસી ખાતે શ્રી સાઈનાથ એન્ટરપ્રાઇઝ કંપની પર બ્લડ ડોનેશનું બ્લડ ડોનેટનું કાર્યક્રમ રાખવામાં આવેલું છે. જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના માર્ગદર્શન હેઠળ આજ રોજ અહીંયા લગભગ પાસઠ થી સિત્તેર બ્લડ ડોનેટ કરવામાં આવશે અને અત્યાર સુધીમાં લગભગ પિસ્તાલીસ જેવા ડોનેટ થઈ ચૂક્યા છે અને હજુ પણ ચાલુ છે. અને અમારો ઉદ્દેશ્ય છે કે આવનારા દિવસોમાં આવી રીતના દરેક કંપનીઓ આગળ આવે અને જે આપણા વિસ્તારમાં જે બ્લડનું અછત થઈ રહ્યું છે અને કેટલાક લોકોને મળતા નથી, એ તરત જ એ લોકોને મળી રહે એ માટે અમારી સંસ્થા જન સેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દરેક કંપનીઓનો કોન્ટેક્ટ કરીને ડોનેશન કરાવવાનું કામ કરી રહ્યું છે. અને કંપનીના માલિકને જ્યારે બર્થડે હોય અને એમના બર્થડેના નિમિત્તે આ કાર્યક્રમ રાખવામાં આવ્યું છે, તો અમારી સંસ્થા તરફથી તેમજ દરેક લોકો તરફથી હું કંપની સાઈનાથ કંપનીના માલિકનો ખૂબ ખૂબ ધન્યવાદ અ, આભાર વ્યક્ત કરું છું કે જો આગળ વધીને એમની કંપનીમાં આ આયોજન કરવામાં આવ્યું છે. ધન્યવાદ.